જય માતાજી, જય દ્વારકાધીશ બધાને, જય શ્રી રામ મિત્રો. રાતનો સમય થઈ ગયો, લગભગ ઓલમોસ્ટ દસ સાડા દસ જેવું થઈ ગયું છે. જો આપણે વાડીએ આપણે આવીએ છીએ, તમે જો અહીંયા આપણે ગોદડું ને એવું બધું પાથરું છે. અને ખાટલામાં જો ઋતુભાઈ બધા બેઠા છે. આ બધું ગોદડા ને એવું બધું છે, ચા બા બનાવો. ચાલો મિત્રો, આપણે ગોદડા કમ્પ્લીટ પાથરી દઈએ, પછી મળી. હાલો મિત્રો, આપણે અત્યારે મેગીનો પ્રોગ્રામ છે, તમે જુઓ મેગી દેખાય. મેગીને આપણે લીલી ડુંગળી છે મિત્રો, લીલી ડુંગળી એક છે, બાકી બીજું કંઈ છે નહીં અત્યારે. આનેથી કામ રેડવું પડશે અત્યારે. તમે જો આ ડુંગળીનું કટિંગ ચાલુ છે મિત્રો. એટલે આપણે બે ત્રણ ડુંગળી છે, કમ્પ્લીટ કટિંગ કરી નાખ્યું મિત્રો. મિત્રો, આપણે જો આ ચૂલો હળગાવવાનું અત્યારે ચાલુ છે, મેગી અત્યારે બનાવી આપણે કમ્પ્લીટ. આપણે પેલા ચૂલો મિત્રો હળગાવી નાખ્યું. મિત્રો, આપણે ઓલમોસ્ટ મેગી બને, તમે જુઓ કમ્પ્લીટ મેગીનું કામ ચાલુ છે મિત્રો. અને આપણે રાતે ટોવાનું કામ ચાલુ છે. બે કામ થઈ જાય મિત્રો, મેગી બની જાય તોય ટોવાનું ચાલુ રહે મિત્રો. તમે જુઓ આવે ને મિત્રો, જોરદાર ઉપરો. ચાલો મિત્રો, મેગી થોડીક બની જાય પછી મળવી. હાલો મિત્રો, આપણે જો મેગી કમ્પ્લીટ થઈ જાય, તમે જુઓ. હાલો, આપણે આને ઉતારી લેવી કમ્પ્લીટ. મિત્રો, જો આપણે મેગી કમ્પ્લીટ બની જાય મિત્રો, જોરદાર મેગી બની જાય, કઈ ઘટે નહીં આમાં. જુઓ મિત્રો, આટલા આપણે રાતે હોય અને આમ મેગી બનતી હોય જોરદાર, રાતે મેગી ખાવાની અલગ જ મજા આવે, તમે જુઓ. ચાલો મિત્રો, આપણે મેગી ખાઈ લઈએ પછી મળ્યું. હાલો મિત્રો, આપણે કમ્પ્લીટ મેગી ખાઈ લીધી છે હવે. મિત્રો, આપણે કમ્પ્લીટ પેલા જોઈ લઈએ બધી બાજુ, પછી આપણે મિત્રો પથારી કરવી.
મિત્રો, અમે આપણે રાતના બે વાગી ગયા છે. હાલો મિત્રો, સુઈ જઈએ. તમે મિત્રો કઈ અવાજ સાંભળો? તમે તમે જો સાંભળો. હાલો મિત્રો, ગોદડું ઓઢીને સુઈ જઈએ આપણે. અને તમે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો અને આ ઓલી ઘંટડી દબાવવાનું ભૂલતા નહીં મિત્રો. Bye bye.